ઉતારેલી હોય ને, મારો ઠાકર એવું કે હવાર વહેલા 5ના પરોઢિયે તો બહાર કાઢી નાખવું. પણ જો આપણે સુધરવું હોય તો હા એમ. કારણ કે આપણે એને બનાવવા ના નીકળતા જેને દુનિયા બનાવી છે. એને બધી ખબર છે કે તમે અંદરથી કેવા છો, કેટલા ગામના ગાળિયા કર્યા છે, કેટલાના ભૂસ નાખ્યા છે, કેટલા રોજ ઘરે ધક્કે ખવડાવો છો, પૈસા ના આપવાના થાય એ કરી લેજો.
મહાદેવ મહાદેવ.
આ એ બધું નડે. હરામનું ખાવાનું બંધ કરો, પરમાત્મા રાજી છે. અને બાકી સાચી વૃત્તિ લઈ આજ 1 કરોડ ગુના હોય, આ ભૂમિકા એટલી પવિત્ર છે કે જગ્યામાં તમારા પાપનું બચકું મૂકી દો. અને જો મેં સાચું એનું સ્મરણ કર્યું હોય છે, રાત દાડો એનું ભજન કર્યું હોય છે, તો આજ લગી તમને કોઈ કહેવા વાળો મળે કે ના મળે, મને કોઈ સુખના વાર્તા નથી, કોઈ દુઃખનો મને ગમ નથી, પણ હું પરમાત્માને એક જ કહું છું, તું જે મને મળ્યો ને એ મારો ગર્વ છે, અને એમાં મારી પોતાની જાત ઘસી નાખી છે. જો કદાચ તમારા કિસ્મતમાં ના હોય અને મારી જોડીમાં તપ ભેગું થયું હોય, મારા ઠાકરને કહું છું તમારા ભાગમાં ના હોય તમને આપી દે, પણ એને લઈ જવાના લાયક હોય તો. સમજાય હે ને? કારણ કે સાધુ આપણે ગુરુ મહારાજ પાસે જતા હોય ને, જોજો બધાના ગુરુ હોય, કોઈક મંદિરે બંધાયેલા હોય, પણ આપણને એ એટલો જ ઉપદેશ આપે કે ભાઈ ધીરજ રાખો, ભગવાન બધું સારું કરશે. ક્યાં છે? અને કાં તો છેલ્લે કોઈ માતાજીનો કે ઈષ્ટદેવનો મંત્ર આપે કે રોજ તું આટલું કરજે, તારી વેળા વળશે. ક્યાં ને? ચમ એ આપણો ગુરુ ખોટો હે? પણ એ એવું કે આપણે સંસારમાં આયા ને આપણે બધા ઋણાના બંધન ભોગવીએ છીએ ભાઈ, એમાં ક્યાંય ડિસ્કાઉન્ટ ના હોય ને આપણે રોજ અડિયું કાઢીને નીકળી જઈએ, આ જાય દોરાવાન કા દોરાવાન, કોઈ કર્મમાં ભાગ ન કરાવતું, એટલું લખી લેજો. કર્મમાં ભાગ કરવો હોય ને તો સારા કર્મ કરવા પડે તો પરમાત્મા ભાગ કરે, નકર નહીં. આજ બે મોટી મોટી વાતો કરીને કાલ જઈને ગામમાં કોકના ગાળિયા જ કરવા એ ગલ્લે બેઠા બેઠા વાતો કરે, હા મારા ભાઈ હું તારી જ રાહ જોતો હતો. મફતનો મસાલો ખાવો તો એટલે નકર તું તારા બાપાની રાહ જોવે એવો નથી. એટલે જે કઈ બધાને મન મળવાનું હોય, બધાને એવું હોય બાપુને જોઈ લો, પણ એટલે જ કોઈ હું ફેસિલિટી ભોગવતો નથી, તમારી સામે જ રખડું છું, જેવો એવો આજ છું કે બધા ક્યાંક ને ક્યાંક થી મન જોઈ શકો. બીજું કે દરેકને મારી પાસે કદાચ બુકિંગ નથી તો કોઈનો ધક્કો ના પડે. તો આ જે કહું છું ને એ ગુરુ મંત્ર છે, અને આટલું જીવતરમાં ઉતારી લેશો ને તો એકવીમો દાડો થાય મારો ઠાકર રાતના 12ના ટપરે હાકળ ના ખખડાવવા તો મારી નીની ઓળખાણ નકામી પડી જાય. કારણ કે હું મારા માટે માંગતો હોય ભગવાન ના આપે. હું માણસ છું, દિવસ દરમિયાન 12-12 કલાક નોકરી કરું છું, રાતે જાગીને આવીને તમારી સેવામાં લાગુ. કદાચ તમારી ભાગમાં ના હોય ને તો મારા ભગવાન આમ બાજીને કહું કે હું તો સ્વાર્થી નથી ને, હું તારું ભજન કરું છું. કદાચ મારું 100 ગ્રામ ભેગું જીવન એ આમાં 5 જણને વેચી નાખે. છતાંય આપણે પાછી પારકી પંચાયત બાપુ ઉપર શું કરે છે? હમણાં મેં કીધું એમ એ તો નહીં કરતો હોય. અમને અમારી જવાબદારીનું ભાન છે. અમે નમે છીએ બધાય, રાંધવા વાળા એમ છીએ. તમે આ બધા ગંધવેડો કરશો ને, અમુક તો ગોદડા અમને કાલ ત્યાં આગળ ગટર આગળથી મળશે. આટલા બધા ભક્તિ ભાવ ભક્તિ વાળા આવે છે અહીંયા આગળ, બધાને લાગુ પડે, બહેનો નહીં તે. આ નાના નાના બાળકોના ડાયપરો આ બધી તમે સંડાસમાં નાખી જતા રહો, આ વ્યાજબી વસ્તુ છે? આ અમે બધા જાતે સાફ કરવી. એક દાડો કરજો, અહીંયા જજો. આટલી બધી ખુલ્લી જગ્યા છે, નાખી દો ને અહીંયા. કમસે કમ મદદરૂપ ના થાવ તો કંદડવા હું કામ આવો છો? કે ખોટું બોલું છું? અને 50% આપણને હું નડે એ ખબર છે? 50% નડતર બોલો, આ બેઠા બેઠા ઓછું કરી દો, મંજૂર છે? એ રસ્તે હાલવાની ખાધું નથી એલ્યા તો હા કે ના તો બોલો. 50% નડતર આ જતું રહે. કાઢવું છે બોલો, વગર જવું રહે.
તો મિત્રો, આજના પ્રવચનમાં ખાલી આટલું જ હતું. આશા છે તમે પ્રવચન સાંભળ્યું ને તમને સારું લાગ્યું હશે અને હું આશા રાખું છું કે પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો, કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જાય છે. મિત્રો, તે હિસાબથી હું તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં મિત્રો, કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે.
અને પ્રવચન ઉપર જો આપણે જીવન જીવીએ તો આપણું જીવન સારું એવું બની જાય છે મિત્રો. અને મિત્રો, બીજી એક વાત કરવી હતી કે તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે કમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને હું ત્યાં આવી શકું વીડિયો બનાવવા અને એ વિડીયોના માધ્યમથી આપણા યુટ્યુબના ફેમિલીને ત્યાંના દર્શન કરાવી શકું મિત્રો. કેમ કે આપણા યુટ્યુબ ફેમિલીમાં ઘણા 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 લોકો વિદેશમાં રહેતા હોય કે અમુક લોકો ચાલી ના શકતા હોય, અમુક મોટી ઉંમરના હોય, તો તે બધા પોતાના ઘરે બેસીને ત્યાંના દર્શન કરી શકે. તે હિસાબથી હું તમને કહું છું મિત્રો, બીજી કોઈ અંધશ્રદ્ધા ફેલાવવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં મિત્રો. સારું મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વીડિયો સારો લાગે તો લાઈક ને શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખવાનું ભૂલતા નહીં મિત્રો. સારું મિત્રો, મળીશું પાછા હવે એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી તમે મને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.